અણખોલ ગામે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. અણખોલ ગામમાં લગભગ 25થી 30 સોસાયટી છે. આ સોસાયટીના મેમ્બરો આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. જેટલી પણ ટુર્નામેન્ટના ક્રિકેટરોએ ભાગ લીધો છે તે ટીમોને ફૂલનું કુંડું આપવામાં આવ્યું છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખુદ ઉપસ્થિત રહ્યા. તેઓના હસ્તે જ ટોસ ઉછાળવામાં આવ્યો. ઇવન એટલું જ નહીં, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ બેટ પકડી અને ક્રિકેટ પણ રમ્યા છે. અહીંયાનો જે માહોલ છે તે સાચા અર્થમાં ખેલદિલીની ભાવના જેવો માહોલ લાગ્યો. અણખોલ ગામે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ક્રિકેટ પ્રેમીઓ ઉત્સાહી જોવા મળ્યા છે.
આજે અહીં મેચનું ઉદ્ઘાટન છે, શું કહેશો?
Vadodara શહેરના પૂર્વ વિસ્તાર, એમાં પણ વાઘોડિયા રોડ, એનો અણખોલ ગામ. અણખોલ ગામ ડભોઈ વિધાનસભાનું પહેલા નંબરના બૂથથી શરૂઆત થાય છે અહીંયાથી. અને આ અણખોલ ગામની સોસાયટીઓને આંતરિક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન આજે કરવામાં આવ્યું છે. લગભગ 30 જેટલી સોસાયટીઓએ આમાં ભાગ લીધો છે. ફક્ત અણખોલ ગામમાં આવેલી સોસાયટીઓ જ આમાં રમી શકે એવો નિયમ છે. ગયા વખતે પણ 21 જેટલી સોસાયટીઓએ ભાગ લીધો તો આ વખતે 30 જેટલી સોસાયટીઓએ ભાગ લઈ રહી છે. ખૂબ જ સારી રીતે ટુર્નામેન્ટ અહીંયા આગળ ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે. સાથે સાથે જ આની પાછળ આ વિસ્તારમાં લોકો નવા રહેવા આવ્યા હોય તો એ લોકોની વચ્ચે એકબીજા સાથે ઓળખાણ થાય, આત્મીયતા વધે અને સુખ દુઃખમાં એકબીજાની જોડે પડખે ઊભા રહેવાય અને એકબીજાથી પરિચિત થાય, એના માટે આ ટુર્નામેન્ટ ખૂબ જ મહત્ત્વની છે. સાથે સાથે જ અત્યારના જમાનામાં યુવાનો ખાસ મોબાઈલ ને લેપટોપ પર રમતો રમતા હોય છે, એને બદલે શારીરિક રીતે સક્ષમ થવા એવી મેદાની રમતો રમે એની ખૂબ જરૂરિયાત છે. તેને ધ્યાનમાં રાખીને આ ટુર્નામેન્ટ અહીંયા કરવામાં આવી છે. ત્યારે ટુર્નામેન્ટના તમામ આયોજકોને, ખાસ કરીને અમારા મિત્ર બકાભાઈ પટેલ, જેમણે આ સુંદર ગ્રાઉન્ડ બનાવ્યું છે, એમનો અને એમની તમામ ટીમનો અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. અને ટુર્નામેન્ટનું આવું સુંદર આયોજન એમણે કર્યું છે ને સોસાયટીના લોકોને એનો લાભ લઈ રહ્યા છે, ત્યારે લાભ લેનારને પણ અભિનંદન આપું છું.